વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈનો ભવ્ય વિજય નિમિત્તે ઉજવણી આજરોજ લુણાવાડા આમ આદમી પાર્ટી ઓફિસ ખાતે ગોપાલભાઈની જીતની ઉજવણી ફટાકડા ફોડી અને મીઠાઈ વહેશે અને કરી મહીસાગર જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં ખુશીની લહેર પ્રસરી ગઈ છે ગોપાલભાઈ સામાન્ય વ્યક્તિના પ્રશ્નોને વિધાનસભામાં મજબૂતાઈથી રજૂ કરશે ગોપાલભાઈ યુવાનોને પ્રોત્સાહક બનશે અને આમ આદમી પાર્ટીનું સંગઠન ગુજરાત રાજ્યમાં વધુ મજબૂત બનશે એમ અમોને લાગે છે જેમાં માટે અમ સૌ કાર્યક્રમ ખુશ જોવા મળ્યા હતા આ નિમિત્તે મહીસાગર જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર લુણાવાડા પ્રભારી નટવરસિંહ સોલંકી જિલ્લા મહામંત્રી હિરેન શ્રીમાળી લુણાવાડા તાલુકાના પ્રમુખ વિક્રમસિંહ યુવા વિંગ પ્રિતેશભાઈ અમીર મલિક અનવરભાઈ કાંતિભાઈ પ્રવીણભાઈ જયંતિભાઈ કમલેશભાઈ હાજર રહ્યા હતા બ્યુરો રિપોર્ટ વંદે માતરમ ન્યૂઝ ગુજરાત રમેશ સત્યની સાથે આજ રોજ મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટી ઓફિસ ખાતે અમે જિલ્લા ટીમ ભેગી થઈને વિસાવદનું જે પરિણામ આવ્યું છે ગુજરાતમાં મે ખમીર યુવાનને વિધાનસભામાં મોકલવાનું જે પરિણામ આવ્યું છે એની ખુશી વ્યક્ત કરી છે વિસાવદની જનતાએ શ્રી ગોપાલ રેટાલિયા સાઈડને જીતાડ્યા છે એ ખુશીના આનંદનો પાર અમારી આમ આદમી પાર્ટીના દરેક કાર્યક્રમો છે પણ સાથે સાથે વિસાવાદની જનતાના પ્રશ્નો અને સાથે સાથે સમગ્ર ગુજરાતના પ્રશ્નો વિધાનસભામાં મોકલશે રજૂ કરશે એવો વિશ્વાસ અમને છે ગોપાલભાઈ આમ તો વિધાનસભામાં નહોતા તો પણ અવાજ કરતા હતા અને પ્રશ્નો ઉઠાવતા હતા હવે જ્યારે એમને મોકો મળ્યો છે ત્યારે અમને બધાને એમની રાહબરી હેઠળ અમે પણ અમારા પ્રશ્નો લઈને એમને માર્ગદર્શન લઈશું અને જીતની ખુશી અમે વ્યક્ત કરીએ છીએ સૌનો આભાર હું આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લા પ્રમુખ ભાવુભાઈ ડામ સૌપ્રથમ તો આજે વિસાવદરની અંદર વિસાવદરની હોશિયાર જનતાએ જે જનાદેશ આપ્યો છે અને ગોપાલ ઇટાલિયાને વિધાનસભામાં મોકલવા માટે જે આશીર્વાદ આપ્યા છે એની ખુશી આજે મેં મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓથી ભેગા થઈને વ્યક્ત કરી છે સાથે સાથે વિસાવદરની બેઠણીએ આ એક સંદેશ આપ્યો છે કે જે લોકો એવું કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજો પક્ષ નહીં ચાલે એ સંજોગોની વચ્ચે જે ગુજરાતની અંદર વિધાનસભામાં ત્રીજો પક્ષ પણ ચાલે છે અને સાથે સાથે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટી પેટા ચૂંટણીમાં જે હારી નથી એવો જે રેકોર્ડ હતો એ રેકોર્ડ પણ આજે બ્રેક થયો છે અને વિસાવદરની અંદર જે રીતે પેટા ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીનો ભવ્ય વિજય થયો છે એની ખુશી અમે બધાએ સાથે મળી અને મહીસાગરમાં પણ ઉજવી છે અને આવનારા સમયમાં આવનારી વિધાનસભા તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં એક અમે મજબૂત મેસેજ આપવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર ત્રીજો પક્ષ ચાલશે ચાલશે અને ચાલશે અને આપણે બધાએ સાથે વિસાવદર માંથી કંઈક શીખી અને ગુજરાતની અંદર અને આપણા ગ્રામ પંચાયતથી માંડીને સંસદ સુધી ના પ્રયત્નો કરવાના છે કે જે સુધારો આવી શકે અને આ સિસ્ટમ સુધરી શકે સૌનો આભાર